તો ગાંધીનગરથી બેઠક પરથી ઉમેદવારી ઉમેદવારની કોંગ્રેસની ફેરવિચારણા અંગે કોંગ્રેસના નેતા સીજે ચાવડાએ સ્પષ્ટતા કરી. ચાવડાએ જણાવ્યું કે ગાંધીનગર બેઠક પરથી તેઓ જ ઉમેદવારી કરશે. સીજે ચાવડાએ ગાંધીનગરથી અમિત શાહ સામે લડવાની તૈયારી દર્શાવતા જણાવ્યું કે ગાંધીનગર બેઠક પરથી જીત મેળવવા માટે તૈયારી પૂર્ણ કરી છે. બેઠકમાં સામેલ સાત વિધાનસભા પૈકી ત્રણમાં કામગીરી પૂર્ણ કરી છે. મહત્વનું છે કે અગાઉ ભાજપે અમિત શાહને મેદાને ઉતારતા તેની સામે પાટીદારને મેદાને ઉતારવાની ચર્ચા ચાલી હતી. જો કે સીજે ચાવડાએ આ વાતને રદિયો આપ્યો.
ગાંધીનગર ઉત્તર તો કોંગ્રેસનો ગઢ ગણાય છે. અહીંયા સત્તર વર્ષ સુધી નરેન્દ્રભાઈ મોદીની સરકાર રહી અને મુખ્યમંત્રી રહ્યા તો પણ ગાંધીનગર મહાનગરપાલિકા, ગાંધીનગર તાલુકા પંચાયત, ગાંધીનગર જિલ્લા પંચાયત આ હંમેશા અમે કોંગ્રેસને લાવીને બતાવી છે. આ વખતે પણ અમિતભાઈ શાહ જ્યારે લડી રહ્યા છે ત્યારે પણ કલોલ, ગાંધીનગર ઉત્તર અને સાણંદમાંથી બહુમતોથી અમે બહુમતી લેવાના છીએ. અને શહેરી વિસ્તારમાં પણ અમિતભાઈ શાહથી લોકો કેટલા કંટાળ્યા છે અને કેટલો એમનો ત્રાસ લોકો સમજે છે એ આપણે જાણીએ છીએ અને સમજીએ છીએ.
લોકસભા બેઠક ઉપર સીજે ચાવડાની જગ્યાએ ઉમેદવાર બદલવાની વાત ચાલી રહી છે.
એવી કોઈ ઉમેદવાર બદલવાની વાત ચાલતી નથી. પ્રેસ અને મીડિયામાં આ વાત આવે છે પણ વાસ્તવમાં આવી કોઈ વાત છે નહીં. મેં મારી પૂરજોશથી તૈયારી ચાલુ કરી દીધી છે. ત્રણ વિધાનસભામાં મારી કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલથી હું શહેરી વિસ્તારમાં મારી કામગીરી આરંભવાનો છું અને અમિતભાઈ શાહની સામે જ હું લડવાનો છું.